Hello friend, good morning, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય શ્રી રામ, સનાતન ધર્મની જય. તો આજે અમારે ઘરે મહેમાન આવવાના છે, તો કોણ આવવાનું છે તમે જરૂરથી જોજો. અને આજ અમે છે ને એક એવું કામ કરવાના છે, એવું કામ કરવાના છે કે એવું કામ અમે બહુ કરતા જ ના હોય એમ. તો હવે કેવું કામ કરવાના છે તો એ તમે જરૂરથી જોજો અને વિડીયોમાં બન્યા રહેજો. તો હાલો હું તમને મસ્ત મજાનું એક વ્યૂ બતાવું છું. સવાર સવારમાં સૂર્યનારાયણનું આગમન છે અને મસ્ત મજાનો વ્યૂ જોઈ અને મને એમ થયું કે હું વિડીયોમાં લઈ લઉં, તો તમે જરૂરથી જોજો. જો છે ને મિત્રો, હું તમને કહેતી હતી ને એમ આપણે નવીન કામ ચાલુ કર્યું છે, રાહત કામ. તો હું રાહત કામ ચાલુ કર્યું છે ને જોયું ને, આવા બધા સાધન લીધા છે હાથમાં, પાવડા ને ત્રિકમ ને કોદારી શું કહેવાય, અને ડોલ ને લોયા ને તગારા લોયા જી કહેવાય ઈ.
તગારા આઈ રોયા
તો ઈ લીધા છે હાથમાં અને આપણે નવીન કામ આદરીએ છીએ. તો હું કામ કરીએ છીએ એ વિડીયોમાં જોજો અને જરૂરથી જોજો. હાલો માલી આવીને માથી લેવી ગઈ. હાલો જો આપણે બધી વસ્તુ લઈ અને હાલવા માંડ્યા છે અને આપણે ચેતના ચેતનાદાના ઘરની બાજુમાં જ કાળી માટી થોડીક નીકળે છે. તો આપણે છે ને ક્યારા ભરવા ને તો થોડીક કાળી માટી જોઈ છે, ક્યારામાં માટી બદલાવી છે આપણે. એટલે તો જરાક આપણે છે ને ખોદી અને બે લોયા લઈ લઈએ તો ખાતર ને માટી ને બધું મિક્સ કરી અને આપણે બનાવવાના છે મસ્ત મજાના ક્યારા. તો તમે વિડીયોમાં બન્યા રહેજો.
થઈ ગયો. હું ડોલ લઈ લે.
પેલા જરાક આમ નથી કરવાના બેન, પાવડો લઈને તો ફેંકવી પણ. જો મિત્રો હાલો આપણે કરીએ છે.
પેપા ભાંગી છે પેલા ને પછી કરી.
જો આ છે ને અહીંયા જેસીબી પાવડો મારો તો હલકું છે થોડુંક, એટલે આપણે અહીંયા છે ને થોડીક ખોદી લઈ માટી અને પછી આપણે માટી ભરી લેવાની છે. તે આજે આપણે રાહત કામ ઉપાડ્યું છે. જો આવી રીતે કરવાનું છે કઈ.
હું લેવા માંડો.
આ મોટા મોટા પાણા હોય ને એ કાઢી નાખવા. પાણા ડોલ ભરી લે, બધું એક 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 એક
પછી મને બરોબર.
આથી ધૂળ નથી ભરાતી હરખી.
થઈ ગઈ ચાલુ.
નાખી ક્યારામાં, ક્યારામાં નાખવી. જય શ્રી કૃષ્ણ. ચાલુ જ રાખજો થોડું. હાલો, જો આપણે છે ને રાહત કામ આદરું છે. મેં ખોઈ દઉં, મને શ્વાસ ચડી આવ્યો. આપણે જો નાનીમાં આવ્યા છે ને તે આપણે ક્યારે સાફ કરવા લાગે છે. છે ને મિત્રો, આપણા ક્યારામાં છે ને ખરાબ ધૂળ આપણા હાથે નખાઈ ગઈ હતી, એટલે ચીકણી માટી થઈ જતી હતી, એટલે ક્યારો એકદમ લોઢાનો જાણે ના હોય એવી એવો થઈ જતો હતો.
એવો થઈ જતો તો.
અને એકેય આપણા ફૂલ ઝાડ બહુ ઉજળતા નતા અને એ મોટા નતા થતા. જો આ બધામાં વર્ષોથી વાવ્યા છે, ત્રણ વર્ષ ચાર વર્ષથી વાવ્યા મને થાય નહીં ભાઈ.
હા,
એટલે આપણે માટી એક્સચેન્જ કરીએ છીએ. એટલે જો ખરાબ માટી બધી ખોદી અને કાઢી લેવી છે અને દેશી છાણિયું ખાતર અને બીજી મસ્ત મજાની કાળી માટી એ બધું મિશ્રણ કરી અને આપણે પાછું નવે કાંટે આમાં બધેમાં ક્યારામાં ભરવાનું છે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. આજે આપણે ફૂલ રાહત કામ ઉપાડ્યું છે અને જો આવી રીતે કરવાનું છે. આ ખોદી લીધું છે તો આમાં આપણે કાઢી લઈએ. આ છે ને ઝાડવાને આજુબાજુથી કાઢી લઈશું, ઝાડવા એના ઉખડી જાય.
ઝાડવા નહીં ઉખેડ લેજો.
આવી રીતે લઈ લઈ કઈ થાય.
એક વસ્તુ દેખાણું, આમ જો આ ઝાડવું કાંટાનું છે, એની ઉપર અહીં ફૂલ આવ્યું.
હા, જા ને.
માનસીબેન કારનામા છે આ ફૂલવાળા.
અને આમ જો લઈને જાય છે અહીંયા આપણો સોટા સુપર ડુપર ફેન્ટાસ્ટિક આવી ગયો છે. અને એવું કંઈક કામકાજ કરીએ છીએ આજે.
સોટે આ કામનો જ કંઈક છે, જોઈ લેજો.
અને અને સોટે આજ કામનો છે, કંઈક જોઈ લેજો. અને હા, પાછો વળતો નથી, આમાં કઈ હૃદય દબાઈ જાય એનું કઈ નક્કી નથી. વિવેકભાઈ ચાલુ વિડીયો કદાચ ખબર પડી જાય તો વેલેરું કહેજો, બધાને જાણ કરજો વિવેકભાઈ. અને અહીંયા જો નાખી દે આવી રીતે આપણા
મારા પગમાં નાખ્યું. હુઈ આની કોરથી આની કોરથી
બે કોથી ખોદાય.
શું કરે?
ખોદવું જો હે.
બહાર ને હું તો મોટો.
એ મને આવડતી નથી.
હા, એમ કર, અસલ આવડે, હું ના આવડે.
આ ના મૂળિયા દેખાઈ ગયા.
યા, જો તો કવડો ઊંડો ખાડો કરી નાખ્યો. અહીંયા પહોંચો સામાન્ય એવડો ખાડો થઈ ગયો.
ધન નીકળું ધન, એ ધન નીકળું, પૂર્વજોનું દાટેલું ધન.
એ તૂટૂટ ના કરે મનોડા. શુભમ કરો તું કલ્યાણ.
હવે ખાતર નાખ થોડું.
ખાતર નાખજો મેડમ. ઓહો,
શ્રી ગણેશાય નમઃ. આપણી નાળિયેરી મસ્ત મસ્ત ઉગી જાય.
ગણેશ પરમેશ્વર લખલાખના ધણી, લખ તમારો લાખ મારો, બસ.
જય ગણપતિ દાદા, અમારી નાળિયેરી મસ્ત ઉગાડી દેજો અને મસ્ત મસ્ત નાળિયેર આવે એવું કરજો.
આને આમ દબાવી દે હવે, કા કોસથી કા હાથેથી.
અને મા મમ્મીને એ નારિયેળી વાવે છે ને જો અહીંયા, તો અહીંયા બે ભાઈ બેન અને હું કંઈક કરતા હતા, પણ હું કરતા હતા ને એ હજી તમને નથી કીધું.
એ ચોકલેટ બનાવીએ જો, મસ્ત મસ્ત.
ક્યાં દેખાડતા? આવી ચોકલેટ ના બનાવાય આવે ચોકલેટ.
એ ચોકલેટ નો જો મસાલો નાખતા, ચોકલેટ નો મસાલો જ્યાં ક્યારે એ ખાલી રેતી ના કહેવાય એને, ચોકલેટ નો મસાલો કહેવાય.
આ છે રેતી, ઈ રેતી કહેવાય.
જો થોડું તો તમને ફાવે એટલો ચોકલેટ નો મસાલો નાખીશું.
ચોકલેટ નો મસાલો નહીં. જો હું હવે આખી વાત કહું છું બેન, તમે ટકો નડે. આ કરાઈ રેતી અને આ છે પાણી. આ રેતી અને આ ધૂળ અને પાણીને મિક્સ કરી અને આમાં નાખીને આમ રમ રમ હું છે તે રમકડા બનાવશું.
રેતી ના કહેવાય એને, ધૂળ કહેવાય. હવે શાંતિ જરાક જોવામાં. હું તો ખાલી ભેરવી દઉં. છોકરું જંકી જંકી.
એ ચમચી.
નાખ નાખ નાખ, ધીરે ધીરે નાખી રાખ. હા.
હાલો તો ફાઇનલી આપણા રાહત કામનું બધું કામ પૂરું થઈ ગયું છે અને કંઈક ફ્રી થઈ ગયા, પણ અંધારું થઈ ગયું, રાત પડી ગઈ, એવો ટાઈમ થઈ ગયો છે. પણ મારા પાસે એક મસ્ત મજાનો વિડીયો છે ઓખાહરણનો, સત્સંગનો, તો એ તમે જરૂરથી જોજો. મારા મમ્મી વાંચતા હોય છે, એવો બહુ મસ્ત વિડીયો છે, તો જરૂરથી જોજો.
હાલો ઓખારણ વાંચવા અને સાંભળવા, ઓખારણ સાંભળવા બધાય હાલો હાલો, બધાયને બોલાવો, હાલો બધાય આવશે. જો હમણાં ઓખારણ વાંચવાની તૈયારી કરી લીધી મસ્ત મજાની, જો માતાજીના મંદિરમાં. દ્વારકામાં જાવું છે, મારે ગોમતી લઈને મળવું છે, મારે રણવીજીમાં નાવું છે, મારે રણ છોડ રહીને મળવું છે, મારે રણ છોડ રહીને મળવું છે, મારું ગાડું રામ ચલાવે છે, મારું ગાડું મળીયો ચલાવે છે, મારું ગાડું ગોવર્ધન ચલાવે રે, મારું ગાડું ગોવર્ધન ચલાવે. કાનુડા, ક્યારેક ક્યારેક તું કૃષ્ણ બની આવજે, ક્યારેક ક્યારેક તું બાળ બની આવજે, અમે સુખ બની જાય રે હો કાનુડા, અમે જશોદા બની જાય રે હો કાનુડા. નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી, નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી, અમે તારા સગા કેવાય રે હો કાનુડા, અમે તારા સગા કેવાય રે હો કાનુડા. ક્યારેક ક્યારેક તું એ ક્યારેક ક્યારેક તું વીર બની આવજે, દાદા બની જાય રે હો કાનુડા, અમે સુભદ્રા બની.